ગામ ભેટાવાડા, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ. અત્યારે અમે અમારા ઘરની અંદર પાણી ઘૂસાઈ ગયું છે, ખાવા પણ અનાજ હતું એ બધું પલળી ગયું છે. તો આ બધા લોકો હતા એ અમને મદદ કરાવી અને અમારો સામાન બારો કઢાયો છે. તો કોઈ ગામ પંચાયત અમારી વાત સાંભળતું નથી. ગામના અંદર બીજાના કોઈ લોકોના મકાન પડી ગયા છે, એ બધા તલાટી પંચાયત એ લખે છે અને અમારું બચુભાઈ પૂનાભાઈ બોચિયા કરીને છે એનું મકાન કોઈ લખતા નથી. વિરોધ પક્ષ થઈ અને અમારું મકાન પણ લખતા નથી. અત્યારે મારા બાળ બચ્ચા બધાય ગમે તેના બીજાના ઘરે આશરો કરી અને અમે પડ્યા છીએ, છતાં કોઈ અમને આધાર દેતા નથી. પંચાયત કે તલાટી જોતા જાય છે, જોતા આવે છે. અમુક જણાના મકાન લખી નાખ્યા, પડી ગયા હતા એને લખ્યા છે, નથી પડ્યા એને લખ્યા, વગ વગવાળા માણસોના લખ્યા છે, અમારા મકાન કોઈ લખતા નથી. તો અમારા પર વિરોધ પક્ષ રાખી અને સરપંચ, ગામ પંચાયત અને તલાટી આ બધા વિરોધ પક્ષ કરે છે. તો સાહેબોને વિનંતી કરીને કહેવા માંગુ છું હું કે અમારી વિનંતી નહીં સાંભળે તો હું આના પગલાં આગળ લઈશ.
પોત્યા
પંચાયત સામે, તલાટી સામે અને પાંચ પાંચ ફેર અમારા ઘરની આકારણી રદ કરાવરાઈ છે. તો માટે નવો તલાટી આવે ને તરત પૈસા આપી અને અમારી આકારણી રદ કરાવે છે. છતાં તલાટી એક વાત કરી રહ્યા છે, મારી પાસે અમદાવાદ મિર્જાપુર હું તેર વર્ષ કેસ લડી, ત્રણ કેસ હું જીત્યો છું, છતાં મારા ઘરની આકારણી રદ કરે છે, પંચાયત રદ કરે છે, પૈસા ખવારી અને તલાટી મારી આકારણી રદ કરી નાખે છે.
પાણી બહુ આવી ગયું છે. કઈ
અત્યારે અમે કોકના આશરે પડ્યા છીએ, છતાં અમારું કોઈ સાંભળતું નથી.
ઘરમાં પાણી ઘૂસી ગયા છે
ભાઈ ભાઈ ચાલુ કરી દે, એટલું જ છે એમાં. ઘરનું ખાલી આકારે જ બતાવવાનું છે.
તો અમે મોટા સાહેબોને વિનંતી કરીને કહેવી છીએ કે અમને થોડો ઘણો સાથ આપો કે અથવા તમે ગામ પંચાયતને સંભળાવો, કોઈ તલાટીને સંભળાવો, તો અમારું મકાન સરકાર તરફથી અમને દેવાનું છે, મકાનનું જે મળે એ, અને અમે અમારા બાળ બચ્ચા એ મકાનની અંદર ફરીથી રહેવા માંગીએ છીએ.
અને પાછળ પડી ગયું છે.